જવાબ દો જોઈએ, આ આખી સુંદર મજાની પૃથ્વી બનાવી કોણે? વિશ્વકર્મા ભગવાને. એટલે આ રાવણની લંકા એણે બનાવી દો. આ તો તમને બધાને ખબર હશે. ભગવાન ભોળિયાનાથ ને પાર્વતીને વાદ થયો. પાર્વતીજી કીધું કે બધાના મકાન એટલા બધા હારા, આપણે શમશાનમાં રહેવાનું? હાલો બંગલો બનાવો. આપણે નથી ઘણી ઘણી બહેનો ભીં કરતી એમ. અને મા પાર્વતી કીધું કે મારે એક સુંદર મજાનો બંગલો, અને મહાદેવ તમે જો દેવોના દેવ મહાદેવ છો, આ બધા તો ખાલી દેવ છે, આપણે મહાદેવ છે, અને આપણો બંગલો એવો હોવો જોઈએ. અને તરત જ ભાઈ વિશ્વકર્માને આદેશ આપ્યો કે ત્રિભુવનમાં કોઈને ન હોય એવો બંગલો બનાવો. અને ક્ષણ માત્રની અંદર વિશ્વામિત્રે એની કલાકૃતિથી બંગલો બનાવ્યો. વાસ્તુ તો કરવું ને, આપણે બંગલા લઈ વાસ્તુ નથી કરતા. પછી વિશ્વામિત્રે આમ આમ કીધું કે મહારાજ આ તમારા માટે બંગલો બનાવ્યો છે. કનક કોટ વિચિત્ર મુનિકૃત સુંદર આયતના ઘના ચારુપુર બહુવિધિ બના. હા, આ આ બંગલો તૈયાર થયો. અને પછી એવી કથા છે કે રાવણને વાસ્તુ કરવા માટે બોલાવ્યો વિશ્રવાનો પુત્ર પુલત્સ્કુર. અને રાવણ બહુ વિદ્વાન હતો. રાવણની એક એક તમે સ્તુતિઓ સાંભળો ભગવાન શિવને મનાવવા માટે. જટાટવી ગલદ જલદ પ્રવાહ પાવિતસ્થલે ગલે બલંબ લંબિતમ ભુજંગ તુંગ મલ્લિક. આ સ્તોત્ર, કેમ કે વિચારો એવા હતા ને, મૂર્તિ એવી હતી. હા, અને જાય વાસ્તુનું પૂજન થયું ને નજર બંગલામાં ગઈ. અને આપણે તે વાસ્તુ કરીને ભૂદેવોને રાજી કરવાના હોય. અમારે જો આચાર્ય શ્રી છે ધવલ દાદા, એ મોટા મોટા વાસ્તુ ઠાકોરજીની જે કાંઈ પ્રાણ પ્રતિષ્ઠાના અંશ આ બધું કરતા હોય, પણ છેલ્લે નિયમ એવો હોય કે બ્રાહ્મણને રાજી કર્યા સિવાય અંદર પગ ન મુકાય. અને શિવજી મહારાજે કીધું કે રાવણ, આમ તો તું મારો શિષ્ય છો, પણ તે વાસ્તુ કરાવ્યું અને વાસ્તુના કરાવવાથી મારે તને કંઈક દક્ષિણા આપવી જોઈએ. હા, અને તારે કંઈક માંગી લે, તમે જે કયો એ ભૂદેવ હું આપી દઉં. રાવણે કીધું હું કહું એ આપશો? બોલે હા. તો આ લંકા આપી દો, આજે બનાવ્યો ને એ આપી દો.
શિવજી મહારાજ ભોળા દેવ છે. પાર્વતીને પૂછ્યું નહીં ને સીધું કીધું તા તા તારો ઈ કે હાલ, મને મારું શમશાન મુબારક છે. શિવજી મહારાજને તો કાંઈ અસર ન થઈ, પણ મા પાર્વતી છે એ પગથી માથા સુધી સમસમી ગયા. હા હા હા, કાંઈ વાંધો નહીં, આ બંગલાની અંદર તું કદાચ રહેવા વયો જા, પણ કાંઈ વાંધો નહીં, પણ એક સમયે આ તારા આ બંગલાને, કેમ કે રહેવાનું અમારે હતું અને આટલી તન્મયતાથી અમે જ્યારે બનાવ્યું હતું અને વિશ્વકર્માનો આમાં ભોગ હતો, આ બનાવવા માટે આટલી બધી મહેનત હતી, આ અને સહજ રીતે મારા ભોળા મહાદેવને તે મનાવી લીધા, પણ આ બંગલાને હું હળગાવી ન દઉં ને તો હું મા પાર્વતી નહીં. અને પછી એ જ ભગવાન શિવનો અગિયારમો રુદ્ર હનુમાનજી મહારાજ બન્યા અને પૂંછડું છે ને એ મા પાર્વતી છે. હનુમાનજીનું પૂંછડું છે એ મા પાર્વતી છે, હારે છે, એ સાથે છે. અને બે પતિ પત્ની હારે રહે. હા, અને જાય એ લંકા વાળાએ પૂંછડું હળગાવ્યું ને રામકથામાં લખ્યું કે નિબુકી ચડેવું કપી કનક અટારે. જેમ અનાથનું નગર હળગતું હોય ને એમ આખી હોનાની લંકાને આ પ્રભાવ છે, આ પ્રભાવ છે. અને એટલા માટે હું કહું કે આખી સૃષ્ટિની વિશ્વ વિશ્વકર્મા દેવ જો રક્ષા કરતા હોય તો આપણે તો ખાલી કથા જ કરવાની, એની રચના તો કરી જ નાખે ને. પણ એ સ્થાન, સમય અને સંજોગ જેથી અનુકૂળ થશે તેથી ઠાકુરજી કરાવશે.